અને કયા રસ્તેથી જવાય છે?
આપણે આ જંગલની અંદર રણુજા જવાનું છે રામા બાપુની જાત્રાની અંદર. કેમ, શું થયું તને?
અરે શેઠજી, તમે તો કહેતા કે આપણે રણુજા જઈશું તો રામાપીરના દર્શને જઈશું તો આપણે પ્રાઇવેટ લશ્કરીમાં બેસી જઈશું કે ટ્રેનમાં બેસી એમ કહેતા હતા.
અલી ગાંડી, આપણે અહીં ટ્રાવેલ્સ કે કઈ લક્ઝરી નથી કઢાવવાની. આપણે તો અહીંથી છેક રણુજા જવાનું છે ચાલતા રામા બાપુની રટાણી.
શી વાત છે?
હા,
આપણે રણુજા ચાલતું જ જવું પડશે.
ચાલતું જવાનું છે.
તો રામાપીરનો હુકમ થયો છે, રણુજા ગામ આપણે દર્શન કરવા પડશે ને જરૂર રણુજા જઈશું ને ચાલતા જઈને રણુજાના રામાપીરના દર્શન કરશું.
હા હા,
ભલે રસ્તા આવો ચોર લોકો કરે કે ગમે તે કરે, પણ આપણે રણુજા જવા વગર ચાલશે નહીં.
જરૂર જરૂર જવાનું છે. કેમ?
ભલે ભલે અલખ ધણી રામા દેવ દીજે. એ ચોબાળ વાહણિયા મારે વાટ રે, ચોબાળ શેઠિયા મારે વાટ રે, વાનડાવાને મમદ ટીકો લાગે હોજી. એ ઊંચા ઊંચા ડુંગરા વચ્ચે વરડાળે ભાઈ, ઊંચા ઊંચા ડુંગરા વચ્ચે વાટ રે, વનડાવાને મોમદ બીકો લાગે હોજી. બોલે બોલે.
શેઠજી શું આવીને શું નીકળી ગયું કોઈ મને સમજણ ના પડી.
કઈ હતો?
આ રસ્તામાં હું મળ્યું મળ્યું ફડાક દઈને પડીને પાછું નીકળી ગયું.
અલે ગાંડી, આ જંગલની અંદર પેલી નીલ ગાયો ને મને મને એ હતું એમ લાગ્યું.
હા હા, વાત એ ભૂંડ હતા એમ રે, તાર તો એનાથી તો આપણે ના ડરવાનું, આપણે તો ચોર આવે તો જ ડરવાનું.
હા, એ ભડક દઈને કૂદી ગઈ. ના ના, એનાથી ના ડરવાનું. ના ના, આપણે રટણ કરતા જવાનું છે કે.
હા હા હા, ચલો ચલો જઈએ.
ચાલો. એ બાપુ રણુજો.
બોલે.
મારો કોઈ નથી.
તું ક્યાં જાય છે?
હું રામા બાપુની જાત્રાની અંદર જાઉં છું. કેમ,
શું?
શું છે?
હે વાણિયા, તને એક વખત કહું છું ને, તારી પાસે જે હોય એ સુખી દે. તારે સામે રામા બાપુ ઊભા છે એટલું યાદ રાખજે.
શેઠાણી, ના ના ડરું. આ આ કઈ આવા કઈ રામા બાપુ હશે? આ
અરે વાણિયા, તને એક વાર કહ્યું ને, તારી જે માનતા પણ પૂરી કરી દે કે વાણિયા તને જા.
શું છે? લાવો આ માલ કઈ તારા માટે થોડો કમાઈ ગયો છો?
અરે મારા માટે છે, મારું રાજ ચાલે છે.
કડક છું ને.
હે વાણિયા,
શું છે?
હોશિયાર.
હોશિયાર.
શેઠજી, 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 શેઠજી.